બધું મેળકી ઘેર કરીને આવતા હોય છે. મેં કીધું ઘેર મેળ નથી એટલે તો એને મેળ કરી હશે. પણ તબલાનો સુર, હાર્મોનિયમનો સુર, બેંજાનો સુર, ગાવાવાળાનો સુર, સાંભળવાળાનો સુર, આ બધું એકતાર થાય ને તો ભજનની સંગીતની મજા આવે. કારણ કે સાહિત્ય, સંગીત, કલા વિહીન સમાન પશુ પુચ્છ વિષાણ. જો કે કચ્છી પટેલ સમાજ માટે તો સવાલ નથી. તમે ભજનને સમજો, ભજનને તમે ખબર પડે તમને કે આ ભજન કોનું છે. અમે બીજા ગમે તેમ કે ચાલે, અહીંયા તો વડીલોને ખબર પડે કે આ ભજન મીરાબાઈનું છે, આ નરસિંહ મહેતાનું છે, આ દાસી જીવનનું છે, આ સતાર બાપુનું છે, એમ ખબર પડે સાહેબ. એટલે આજ આનંદ, આજ ઉછરંગ સલોનો સ્નેહ લક્ષ્મણપુરા કંપામાં આજ કંચન વર્ષે મેં સાહેબ. હા, તો આનંદ કરીએ, મજા કરીએ. આવેલ મન કો સુધારો. ગણપતિ વંદના પછી ગુરુ વંદના. આપણી ભારતની સંસ્કૃતિમાં ગુરુનું મહત્વ છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવની જેને ગોવિંદ દિયો બતાય. પરમાત્માને પામવા હોય તો ગુરુ કરવા પડે. પણ એ ગુરુજીને વિનંતી કરીએ કે આ માણસનો અવતાર મળ્યો છે એમ તમે સુધારી લેજો. આવેલ મન કો સુધારો ગુરુજી મારો, આવેલ મન કો સુધારો, આવેલ મન કો સુધારો. જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો કર્મના લઈને માથું, પુણ્યનું ભાથું ભેગું થયું ને તો અવતારો તો ચોરાસી લાખ છે. એક નહીં, બે નહીં, ત્રણ લાખ નહીં, ચોરાસી લાખ. એકવીસ એકવીસ લાખની ચાર ખાણો, પિંડમાં પિંડમાં, જલમાં સ્થલમાં એકવીસ લાખ જીવો તો પરમાત્માએ પાણીમાં બનાયા છે. કુદરતના મૂળ પાંચ તત્વો છે. કયા કયા? પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. અને એ જ પાંચ તત્વોનું આ મારું અને તમારું શરીર બન્યું છે. એમાં જે જળ તત્વ છે એ જળ તત્વમાં પરમાત્માએ એકવીસ લાખ જીવો. અમે અમે નોકરી કરતા હતા ને ત્યારે શીખવાડતા હતા છોકરાને જળચર પ્રાણીઓ વિશે, દેડકો, માછલી, મગર, કાચબો ને એવું ચાર પાંચ શીખવાડતા. બાકી પરમાત્માએ તો એકવીસ લાખ જેવા જીવજંતુ બનાવ્યા છે, જેના હજુ આપણે નામ નથી શોધી શકતા. એકવીસ લાખ જીવો પાણીમાં, આપણે પાણીમાં ઉત્પન્ન થયેલા છીએ. માના ઉદરમાં નવ મહિના સુધી આપણે પાણીમાં હતા, આપણી આજુબાજુ પાણી હતું.
અને નવ મહિના સુધી આપણે આ મોઢેથી કશું ખાધું નથી, નાકથી શ્વાસ નથી લીધો, માત્ર નાભી દ્વારા મારો તમારો માના ઉદરમાં વિકાસ થાય. નવ મહિને બાળક તરીકે મારો તમારો જન્મ થયો સાહેબ. અત્યારે તમારું કે મારું મોઢું દોઢ મિનિટ નાક અને મોઢું દબાઈ દેવામાં આવે ને તો રામ રમી જાય, પણ એ પરમાત્માએ મને તમને નવ નવ મહિના સુધી માના ઉદરમાં ખાધા પીધા વગર, શ્વાસ લીધા વગર જીવતા રાખ્યા. હે જીવાલા, નવ નવ મહિના માતાના ઉદરમાં વસ્યો અને હે દિવાલે તને જળથી જીવાડ્યો, માત્ર પાણી. હવ હવને રે એવા લોયા આપશે આપશે હોતાને જગાડી. હે જીવાલા, અખંડ રોજી હરિના હાથમાં. એકવીસ લાખ જીવો પાણીમાં ઉત્પન્ન થાય છે. બીજા એકવીસ લાખ જીવો પ્રસ્વેદથી ઉત્પન્ન થાય, પરસેવાથી. એનું કોઈ બિયારણ ના હોય. એક જીવ બીજા જીવના ખાલી આમ સંપર્કમાં આવે, સ્પર્શમાં આવે અને નવો જીવ ઉત્પન્ન થાય. આ બહેનોને પેલો જે જુઓ પડતી હતી ને, આમ નથી પડતી, આમ નથી પડતી, સારું છે, પણ પડતી હતી સારું હતું. ઉનાળો નીકળી જતો હતો લેબડાને, અને હા હું વહુનો મેર રહેતો હતો, નણંદ જઈને મેર રહેતો હતો. કાકા અઠવાડિયામાં એકબીજાની જરૂર પડતી હતી વેણવા કાંઈ, પણ હવે નથી પડતી, સારું છે. અને એવું નથી કે બે નોંધ પડતી, અમુક ભાઈઓને પડતી સાહેબ. હા હા, હવે નથી પડતી, પણ પછી કાલની બીક પેહી જ મન તો. સિંગાપુરમાં એક હજાર કેસ નોંધાયા છે, મુંબઈમાં બે નોંધાયા છે. મેં કહું હુંડો કાઢો પાછો, બે વાર હુંડો પહેર્યો, બળદિયાને બહુ પહેરાયો હતો આપણે. અને એ બે વાર તો એવો ગયો સાહેબ, એક બરમુડામાં બે વાર નીકળી ગયો, જવાનું જ નતું.
ભજન ભૂલી ગયા અમે, ભજન કરાવવા વાળા ભૂલી ગયા ને અમે ગાવા વાળા ભજન ભૂલી ગયા. એવી કષ્ટી સાહેબ. પણ આપણે બધા મનોમન પરમાત્માને પ્રાર્થના કરીએ કે ભલે મુંબઈમાં મેં આયા હોય ત્યાં આગળ આવો નહીં, આપણે શાંતિથી જીવીએ છીએ, જીવવા દેજો. નકર ટોટલ પાંચ લાખ માણસો મરી ગયા હતા એ વખતે. પાંચ લાખ જતા રહ્યા હતા સાહેબ. ખિસ્સામાં પૈસાની થપ્પીઓ લઈને ફરતા હતા, ઓક્સિજન હોદતા હતા. પૈસા હતા, ઓક્સિજન નતો, પેલું ઇન્જેક્શન હોદતા હતા. કયું ભૂલી ગયો? એ વખતે ડોહીઓને નામ આવડી ગયો હતો, રેમડેસિવિર. એવામાં તો ટેમ્પો જતો હતો ને, ટેમ્પો એના પાછળ રામદેવ પીર લખેલો, તે બધા પાછળ દોડ્યા. એ અમુક રેમડેસિવિર જાય છે ભરીને, કે રામદેવ પીર હોય રેમડેસિવિર દેખો. એવું સાહેબ, એક બીક બાકી રહી છે. એવું કોઈની બીક તો સર નહીં આપણને. વડીલોની બીક નથી, સાહેબની બીક નથી, બાપાઓની બીક નથી, ગુરુજીની બીક નથી, મા બાપની બીક નથી. એક જ બીક બાકી રહી છે, કઈ? મરી જવાની બીક. કે મરી જઈએ તો તે આપણે મરવા જાય છીએ. હું રોક ટાઈમે રોકાવા માટે સાહેબ. સનાતન સત્ય છે સાહેબ. પણ એ બે વર્ષ તો સાહેબ એવા છે, આ બહેનો એનો યુગ ઉપયોગ કરી લીધો સાહેબ. એ બે વર્ષમાં બહેનો જાત જાતની રસોઈ બધી શીખી ઘેર રહી. ભાઈ એ ઘેર હતા, ઓફિસો, દુકાનો, કારખાના, સ્કૂલો બોલો બધું બંધ હતું, બધા ઘેર જ હતા. અને બહેનો ચોપડીમાં જોઈ છે નવી નવી વાનગીઓ બનાવતી એ વખત, અને ગમે તે વાનગી બનાવવું, પહેલી એમના ઘરવાળાને ખવડાવવું, એનું પચ તો જ કૂતરાને નાખ. હા, એક ભાઈ મેં એ વખત પૂછ્યું, મેં આ બે વાર તમે ઘેર રહ્યા, ઓફિસ બંધ થઈ બે વાર ઘેર રહ્યા તો તમે શું શીખ્યા? મને કે પ્રવીણભાઈ બે વસ્તુ શીખ્યો. મેં કહ્યું હું એક કચરો કાઢતો કાઢતા આગળ જવાય અને પોતો કરતા કરતા પાછળ જવાય. મેં કહ્યું શીખી ગયા તમે તો. યસ સાહેબ, બહુ તકલીફ બેઠી મેન તમે, પણ બચી ગયા આપણે. પરમાત્માની દયા હોય, મા બાપના આશીર્વાદ હોય, જે હોય આપણા પુણ્ય કર્મ હોય, આપણે રહી ગયા છીએ. એ તો પાંચ લાખ માણસ મરી ગયા હતા અને આપણે રહી ગયા. શું કરવા? શું કરવા? બસ ઘરે કરવા, ભજન કરવા સાહેબ.
કરી લ્યો કમાણી, નહીં તો પાછળથી પસ્તાશો. એકવીસ લાખ જીવો પાણીમાં, એકવીસ લાખ જીવો પ્રસ્વેદથી અને ત્રીજા એકવીસ લાખ જીવો ઈંડામાં ઉત્પન્ન થાય. સાપ, ગરોળી, કાચંડા, દેડકા, તમામ જાતના પક્ષીઓ બધા ઈંડામાં ઉત્પન્ન થાય. અને ચોથા એકવીસ લાખ જીવો આ પૃથ્વી પર આવેલી અઢાર બાર વનસ્પતિ, એને તમે ઝાડ કયો, છોડ કયો, વેલું કયો કે ઘાસ કયો, એ તમામ વનસ્પતિ એમાં આવી ગઈ. એમ એકવીસ ચોક ચોરાસી લાખ યોની થઈ સાહેબ. ચોરાસી લાખ યોની માંથી ત્યાસી લાખ નવાણું હજાર નવસો ને નવાણું યોની પરમાત્મા એ પૂર્વજન્મના કરેલા કર્મોને ભોગવવા બનાવી. અને કૂતરું બનાવ્યું હોય તોય, બળાત બનાવ્યો હોય તોય, ઝાડ બનાવ્યો હોય તોય, જીવ બનાવ્યો હોય, જંતુ બનાવ્યો હોય તોય, એ પૂર્વજન્મના કર્મને ભોગવવા માટે અને કર્મને સુધારવા એક જ યોની બચી મારી અને તમારી આ માણસની યોની સાહેબ. અને એટલે આપણે ભજન કરીએ, સત્સંગ કરીએ, કથા કરીએ, સત્સંગ કરીએ, સ્વાધ્યાય કરીએ સાહેબ. આપણે ભજન કરવા પડશે. એવી આ સરસ મજાનો અવતાર મળી ગયો સાહેબ. રોજ રોજ જુદું જુદું ખાવાનું મળે, રોજ નવા નવા કપડાં પહેરવા મળે. પૂર્વજન્મના કર્મના જે ભાગ્ય બંધાયું ને એ ભાગ્ય લઈને આપણે આયા છીએ અને એ ભાગ્ય લઈને તારે ભોગવી રહ્યા છે. અને જવું તારે હું લઈ જવું તો કર્મ લઈ જવાનું છે. ભાગ્ય લઈને આવ્યા, કર્મ લઈને જઈશું. જેવા કર્મ કરશું એવા આગળની કેટેગરી મારીને તમારી નક્કી થાય સાહેબ. તો આવો સરસ મજાનો અવતાર. કાલે કંઈક જુદું ખાધું હશે, આજ તમને શ્રીખંડ ખાવા મળ્યું, કાલ કંઈક પૂરી, ભજીયા, મોહનથાળ, લાડુ. એ તો આ માણસનો અવતાર છે એટલે આ બધું સરસ મજાનું પહેરવાનું, ઓઢવાનું, ખાવાનું, પીવાનું મળે છે. ને તો ઊંટનો અવતાર હોય તો મામાના ઘેર જતો હોય લેબડો, ફઈના ઘેર જતો હોય લેબડો, એક જ આઈટમ મળે છે. આવો અવતાર મળી ગયો સાહેબ. અને એટલે કહે છે કે આવેલ મનખો સુધારો ગુરુજી મારા, સુધારી લો સાહેબ. આવા સરસ મજાના પ્રસંગ થતા હોય, ભજન થતા હોય, સત્સંગ થતા હોય, હોમ થતા હોય, હવન થતા હોય, એટલે આનંદ કરીએ સાહેબ.